તો સુરતના સહારા દરવાજા પાસે કાર ચાલકે એમ્બ્યુલન્સને પરેશાન કરી હતી. કાર ચાલકે એમ્બ્યુલન્સને સાઈડ ન આપ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. લગભગ 3 કિલોમીટર સુધી એમ્બ્યુલન્સને રસ્તો ન આપ્યો. 15થી 20 મિનિટમાં જે અંતર કપાય તે અંતર કાપતા 38 મિનિટ જેટલો એમ્બ્યુલન્સને સમય લાગ્યો. 70 વર્ષના વૃદ્ધાને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, તેથી તેને સારવાર માટે 108માં લઈ જવામાં આવી રહ્યો હતો અને તે જ સમયે આ કારે તેને સાઈડ ન આપી અને આ પ્રકારની અવરચંડી છે તે બતાવવામાં આવી. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના સહારા દરવાજા પાસે કાર ચાલકે એમ્બ્યુલન્સને પરેશાન કરી હતી, શું મામલો?
સાચી વાત છે. 108 એમ્બ્યુલન્સ જયારે પણ જતી હોય છે રસ્તા પરથી, તે દર્દીઓને સમયસર હોસ્પિટલ પહોંચાડવા માટેનો પ્રયાસ કરતી હોય છે અને પૂરપાટ ઝડપે જતી હોય છે અને સાયરન વગાડતા હોય છે ત્યારે લોકો પણ તેના સાયરનથી રસ્તો કરી આપતા હોય છે. પરંતુ સુરતમાં એક એવી ઘટના બની છે અને એવો કાર ચાલક એક સામે આવ્યો જે 108ને પરેશાન કરતો જોવા પડ્યો હતો. ખાસ કરીને સુરતના સહારા દરવાજા વિસ્તારમાં એક કાર ચાલકે 108ને સાઈડ ન આપી અને જે 15થી 20 મિનિટ સુધીનું અંતર કાપવામાં આજ 108ને 38 મિનિટ જેટલો સમય લાગી ગયો હતો. વરાછા વિશાલનગરમાંથી એક 70 વર્ષના વૃદ્ધને શ્વાસ લેવામાં તકલીફ પડતા તેને ત્યાં હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા હતા અને આ સમય દરમિયાન એક જે સહારા દરવાજા વિસ્તાર ખાતે એક કાર ચાલક જે છે તે એક અડચણરૂપ બની ચુક્યો હતો અને તેની અવરચંડાઈ જોવા મળી હતી. વારંવાર જે 108ના ચાલક છે તે વારંવાર હોર્ન મારતા રહ્યા, સાયરન વગાડતા રહ્યા, પરંતુ કાર ચાલક જાણે કોઈ જ ફરક ના પડતો હોય તેમ બિંદાસ તે કાર ચલાવતો રહ્યો હતો અને આ પ્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા સામે આવ્યો છે. અને આ વિડીયો પરથી જોઈ શકાય છે કે કાર ચાલકની જે રીતે આખી અવરચંડાઈ જે છે તે જોવા મળી રહી હતી અને ક્યાંક દર્દીનો જીવ પણ જાય એવી સ્થિતિ હતી અને તે છતાં પણ આ કાર ચાલકને ક્યાંય કોઈ ફરક જ ના પડતો હોય, 108ને તે કોઈ જ પ્રકારની સાઈડ આપી નતો રહ્યો. એટલે એક રીતે કહી શકાય છે કે આવા પ્રકારના લોકો સામે પણ લોકોની આજે ફિટકાર વરસાવાઈ રહી છે. એક તરફ 108 તરફ ઝડપથી દોડીને લોકોનો જીવ બચાવવાનો પ્રયત્ન કરી રહી હોય છે, ત્યાં બીજી તરફ આવા લોકો જે છે તે 108ને પણ સાઈડ ન આપતા લોકો તેની સામે ફિટકાર વરસાવી રહ્યા છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.